મારો વાઘ આયો, વાઘ આયો.
મારા હાથી બાજુ સમાચાર મળ્યા એટલે બીજા રહી ગયો ને પૈસા મારાથી લઈ ગયો ને મજૂરી બીજાની કરવા જાય. મારા તો આ ભેંસોને કોણ કરતું છે ને પોણી કોણ પાતું છે ને મારા લોચા દે. મારે તો અમને કનાયું છે, જઈને તપાસ કરું, કોકને પૂછું, સમાચાર લઉં ને પછી હમણાં ધણીને કહું ભાઈ મારા રૂપિયા આલી દે ને પછી હાથી ભાજન રાય. મારા ભટાજી હવે બીજું કોઈ કોમ કરે ના. યા હેડી હેડે.
એટલે આ ભટાભાઈ તો હેડે.
ઓહો, તો યાર તમે કેટલા ઉપડ્યા?
બસ આ ગામમાં જવું ફરવા.
એટલે મારા સમાચાર મળ્યા કે હાથી બાજુ અમારો ઘટિયો ચોક જતો રહ્યો રિહાઈને, તે હું તાત્કાલિક ઘેર આવ્યો, ફોન આવ્યો તે
હો, તમાર ભાગ્ય તો રે,
એવો એ રહ્યો ઘટો ઘટો એ આવડો હતો એ.
એ તો મને ખબર હતો, મને ખબર છે,
બસ મારા યાર ઘેર બેસ્યો પૂછે મારે પછી
પણ એ તો બીજે લાગી ગયો કોમ.
બીજો લાગી ગયો.
હવે આપણા બબલદાસ છે ને પેલા મંદિર વાળા, ઈવો નહીં રહ્યો ને વચ્ચે મને રાખ્યો, 5 લાખ રૂપિયા હાલવાન કર્યું હો.
હા, તે બીજો લાગી ગયો, વાંધો નહીં. હા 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 હા, રેડો એ તો એના એ જઈએ આપણે તો આ નાના સમાચાર લઈ લઈએ. એને રહેવું હોય તો એ મને 5 લાખ આલી દે અને પછી એ કોણ રી પણ.
હા, તે તમે વાત કરો, હું હમણાં જ ઈથી આવ્યો.
હા, તો હું જઈને વાત કરું હો.
હો હા.
હા હા, બબલદાસ જબરું કરી ભાઈ. મારા માણસ ઘટાનું વચ્ચે મારા ઘટાનું મારા સિવાય મેળ નહીં આવે. એટલે પેલો અમારો ઘટ્યો ઓકો ઓકો શું કરવામાં આવે તો મારે જોવા જવું પડશે. મારા હેતમ તો ઓકો નહીં, પણ ઓકો પડ્યો હોય. મને જવા દે રાગે રાગે. ઘટાભાઈ, ઓ ઘટા, તમ ઓકા પડ્યા છો કોકના હેતરમાં?
છોકરા હેતા મોકો જ પડું તાર શું કરું?
ચમ
તમારો ઠેકોણો ના હોય તો
અને આ ભટ્ટાભાઈની ખેતર નતું ગમતું?
તમારું કેટલા દાડાથી હું ખોળું
મને સમાચાર મળ્યા એટલે હું બાર ગામથી તાત્કાલિક સાધન કરીને ઘેર આવ્યો કે ઘટોભાઈ નાહી ગયા રિયાઈને.
એ રિયાન જતો જ રહું કે તમારે પૈસા આલો પડે, તમારે ફોને બનાવે.
તમ પણ શું કારણ, શું કારણ?
4 દાડાથી હું તમારું ખોળું.
એટલે આ ફોન તો બગડ્યો હે, પોણી પડ્યો પલળી ગયો.
તમારે પૈસા આલો પડે, મારે તો અવસર આદરેલો હતો યાર.
પણ પૈસા હવે તારે કહેવું પડે કે ભાઈ મારા પૈસા લેવા હે તો હું ગમે તો આઘું પાછું કરો.
હું તો હોય રહી ગયો, હું બબલદાસ નહીં, હું તમારી નહીં આવું.
ચમ
હું તો બબલદાસ નહીં રહી ગયો, 5 લાખ સ્ટેમ્પ કરીને લઈ લીધા.
કે મારા લીધેલા એ કોણ હાલશે તાણ?
હું છો તમારા પાસે લીધા હે યાર?
ચમ હિસાબ કરીએ આપણા મારા ચોપડામાં લખેલું છે.
છો ઉપાડો બતાવજો, લખેલું છે. હા, તો ચોપડો લાવતા હોતા હોય તો ચોપડો લઈને આપજો, તો નહીં આપું.
અને પેલે આ ભેંસો લાવ્યો હું કાલ આપણે ભેંસ લાયા
ફોક લાયા તે ભેંસે તો હાલવા પડે તાન તમારે.
એ ભેંસ કેવી થઈ જાય, તારી માસી જેવી થઈ જઈ છે.
હાલમાં માસી જેવી થઈ જાય, એકદમ ખારેક જેવી થઈ જાય.
પણ એને ખોરાક તો કરવો પડશે કે હું એને ચાણી વળકો વળશે અને આ ભેંસની દશા તું જ કરી. હવે તારા વિશ્વાસ હું ભેંસ લાવ્યો
તમે 5 લાખ આલો કે 10 લાખ આલો, હું નહીં આવું.
તો આવું તો ના ચાલે કે યાર.
મારું કામ તો પેલા બબલદાસને કરી દીધું હો.
એમને હો કર્યું એ તો હું એમને મળું
ગામમાંથી એક મોં વચ્ચે રાખીને બનાવે હે, સ્ટેમ્પ કરાવીને.
કે હું એને એક રાખ્યો તો હું બે વચ્ચે રાખીને આલું.
મારે તમારે જોતા તમારો વિશ્વાસ આવે યાર.
ચમ ના યાર, આવું ના ચાલે ગટાભાઈ.
ચાર દાડાથી તમે હું આખું ગામમાં ફર્યો એટલે ભટોભાઈ ભટોભાઈ ચો જ્યાં, ભટોભાઈ ચો જ્યાં, કોઈ ફોન લાગે ના કશું નહીં.
એટલે આ 4 દાડાથી પણ હું
ચોકન જ્યાં તા તમે તો આપવું પડે ટાઈમ.
મારા બહાર જવાનું થયું શું બાનો ને મારા બાર ફોન બગડ્યો હતો.
એ ભેંસ લાવીને બીજા દાડા તમે ગાયબ થઈ ગયા હો.
હા તે હું તો આવ્યો ને, તમે હોશે આવો, આપણો બધો હિસાબ કરીએ બરાબર.
તો બસ આજ તો 4-5 દાડા થયા. મારે નહીં આપવું.
તમારે લેવાનો તો હું હાલ દઉં, મારે લેવાનો તમે હાલ દો, પછી તમે છૂટા.
તમે તારા આ વાડીમાંથી બહાર નીકળી જાઓ, મારે તમારી કદી આપવું નહીં. જોડો તમે ગમે તે ગામડા 10 જણા લાવો તો નહીં આપવું.
અરે વાડી તો હું વાડી, અરે વાડી વાળાને આપવા દે, હું હોય તો જવાબ આલું છું વાડીવાળાને, ગમે તે હશે તો હું જવાબ આલો, પણ તું મારા એ કાલથી આવી જા.
મારે નહીં મેળાવો.
ના ના, તારા સિવાય ભેંસો હાથે છે કોણ
એ તમે બીજા રાખી દો.
બીજું કોઈ નહીં યાર, તારા સિવાય આપણે બેનો મેળ આવી ગયો ઠેઠથી, ચેલો ભર થયો.
તમે મને કઈ જ્યાં હતા મેળવા, તમારે કઈ જવું પડે.
તું ઓય બેસ, પેલા ઓય બેસ, હું તને સારી વાત કરું. ઓય બેસ, તાર શું કરે કે ભાઈ
વિવાહ નહીં તાર તમારે વાત તો કરી હતી ભેંસ લાવી દઈ ના પછી
કના મને ચો વાત કરી હે?
તાણ હું
વાત જ કરી નહીં, કશી વાત કરી નહીં.
કીધું તમે ભૂલી ગયા, તમે તો અડધા અડધું તો જૂઠું બોલો.
એટલે મારા ફોનમાં અવાજ ઓછો આવ્યો છે, નહીં સાંભળવાનો. હન આવ્યા કન આવ્યા,
તાણ વિવાહ નહીં, છોકરો નહીં પહેરાવાનો.
તારે એવડો મોટો થઈ ગયો.
તાણ
એટલે મેં તો તાર જોયો જ નહીં છોકરાને અને ઓળખતોય નહીં.
આ તેના તાણ શું હતું? આપણે ભેંસ લાવી હંગાત નતો આવ્યો બે બાઇકમાં પાછળ પાછળ ઠાકુર હતું.
એ તારો હતો? એટલે હું તો કીધું કોકનો હશે બીજાનો.
હું કોકનો હશે? આ તો હું એકલો તમારી પડી રહ્યો એટલે તમે તો છોકરોને ઓળખતા નહીં.
હું તો ના જ ઓળખું કે તારો છોકરો આવે ના છે જ ના ઓળખું.
હા તો કરો મેળ ના આવે.
એટલે
પણ જો હું તો બબલદાસના ભાઈ 5 લાખ લીધા.
5 લાખ એટલે ચેવી રીતના લીધા?
તાણ એ બહાર મારું રહેવાનું વળો તાર તો રહેવાનું.
એ ચાણે વળે રહ્યો તો આ સિદ્ધપુર જતો હોય ના વળે રહ્યો.
એ તો વળાય રે. એ તો મારે પગાર ઉપર કીધું એટલે પગારમાં વાળે જ
હ એટલે આવા 5 લાખ ના લેવો હોય, તમે સિદ્ધપુર થઈને રશિયા થઈ જાઓ તો નહીં વળો. એના કરતાં જે છે મારા એ આવતો રે તો તને કોઈ મજા આવશે અને આવડા મેળ આવે એવું હું કરી આલું.
નહીં મેળ આવો. પણ સ્ટેમ્પ ઉપર પણ સ્ટેમ્પ કર્યો હોય ને તે રીતના આવું
એટલે સ્ટેમ્પ એવા સ્ટેમ્પ તો કેટલાય જતા રહ્યા, ભલભલોનો આખો ગાડો જતો રહે, સ્ટેમ્પ જતા રહે, એમાં હું બધું જતું રહે.
એનો સ્ટેમ્પ પર મને તો હલવાઈ દે ભાઈ બાબુ. આ તો એ તો પટેલ છે પાછું.
ના હલવાય દે. હું અરે હોક પટેલ રહ્યો, મોટો ઓણિયો છે તો હું કોઈ દઉં.
તાણે
એ અણીઓ છે હું જવાબ આલી દઉં.
તમે આ એવા કેવા ગામમાં ઉતર્યા, આવા મને ખોળવા નીકળ્યા. હું તમને 5 દાડાથી ખોળું, 4 દાડાથી ખોળું.
આજે મને તો સમાચાર મળ્યા એટલે મને સમાચાર મળ્યા એવો જ નાઠો હું ઘેર. કીધું મારે
અને હું તો તમે તો આટલા સિટી આવી ગયો તો કીધું એ બાજુ એ ઓટો કદી જવું જ નહીં, એ કોઈ કહે જ નહીં,
ગમે તો શેટી આવે તો હું તને ખોળે આગળ ના રોત, રાતમાં ખોળી નાખો તો તમારે ઘટાનો ખોળવો પડી જાય. તો શું કરો કે હું રાતે આપણે આવો એ તો એ પોત આલ્યા છે તો આપણે પોત આખા પાછા કરી ગયું અને ધણી પાછા આ એ ધણીને તો સહાય તો લાવશે બીજો, પણ તમે મારા આપણો મીઠું મરી જાય યાર.
નહીં મેળાવો. પણ પછી એ ધણીનું શું થાય? એને મારું કોમ કાઢ્યું છે જો ભટાભાઈ.
કોમ તો હવે કાઢ્યું, હું તમને આખાય કાઢી નાખો હોય તો કોમ તો કાઢ્યું છે, પણ હું તમને આખા કાઢી નાખો હોય તમે મારા આવી જાઓ.
પણ એ હમણાં એ ધણી આવે તો હાલ ઝઘડો કરે મારા અંગાય.
તમારે છે ઘટાભાઈ ઝઘડાની વાત નહીં, આપણે ઝઘડો નહીં કરવો, પ્રેમથી બતાવી દઉં, પ્રેમથી બતાવીએ બધું તો શાંતિ રાખો. તમારે જે છે એ લેણું દેણું આપણે પૂરું કરી દઈએ, કોઈ માગતા વાળો હશે તો આ લઈશું, પણ આપણે એ નહીં રહેવું હો.
સારું.
એટલા વાગ્યા, 5 વાગી ગયા ને. જવા દેજે. પેલા ઘટો ભાઈ મેલીને આવ્યો તો તે શેરા બેરા હલાવી તૈયાર કર્યા કે ના કર્યા, ભેંસો દોવા દીધી. આ નવો નવો નિહાળી હોય તે જોયા કર નહીં ચાલે, બધું બતાવવું પડશે કોમકાજ. કઈને કશું ખબર નહીં પડે, બધું વ્યસન વારશે અત્યારે. એ જ્યાં આગળ ચાલે એવું નહીં, અત્યારે જવા દે મને ઘણી વાર. એ જ્યાં વગર ચાલે એવું નહીં. હાલું નવું છે, બેસું બેસું પવરાન શીખવાડવું પડશે. શેરા જેટલા હલાર્યા છો અને પછી આગળ કોમકાજ લેવડાવીએ એને. આ નવો નવો હ, પેલા દાડો છે, એને કેટલો કોમકાજ આવ્યું હ કઈ જોવા દે. ઘટોભાઈ ઘટોભાઈ કેટલા રહ્યા, કેટલા શેરા ગાઢ્યા હો, મેક મેક ગાઢી ના ગાની. અલ્યા ઘટોભાઈ તો બેસી ગયા હું મીટિંગ જો માય લાગે, કોક આવ્યું લાગે હ, કોક આવ્યું છે એમાં વાતે વાળા છો.
આ બબલદાસ આયા માર તું લ્યો
હા વાંધો નહીં હો, આપણે બેઠા છીએ. આવો પટેલ આવો.
આયા આયા.
ઓવે
હા બે આ ઘટાભાઈને તમે રાખ્યા છે?
ઓહો, એ કોઈ મારે આવું હ, બે દાડો મોર માર પાસે આવ્યા હતા, પણ તારે હું હાથી બાજુ રાખ્યો હતો, પણ મારા હાથી બાજુ નાહી ગયો હતો.
ચમ મારા ઉપર ફોન તો કરાવો તો. આ માણસ હું કેટલા વર્ષથી રાખું છું, પૈસા હું આલે જાઉં છું અને કમ દાડે બે દાડો તો બે બેસો લાવ્યા છે નવી.
એટલે મારા પાસે બે દાડો મોર આવ્યા હતા, એટલે હું કીધું મારા હાથી બાજુ હ, તે કીધું મારા મેરા આવે નહીં ભાઈ, તો સેટિંગ થાય તો કરો.
હા પણ મારે
એ પણ એને ભાઈ મારો હાથી બાજુ નાહી ગયો, પછી ઓન ફોન કરી હું તો બોલાયા,
બોલાય વાત સાચી, પણ મારા બધું ભેળે જ આવ્યો. આ ભાઈ મારા આના ઉપર છે બધું.
આ ભાઈને હું પૂછ્યું તું કે ભાઈ તું બીજા તો લ્યો કે ઉપાડ બુપાડ, હું કે ના કશું નહીં.
ઉપાડ બુપાડ તો જે આપણે જોઈએ ચોપડા ફેર દે તાણે ખબર પડે.
કશું ઉપાડ નહીં મારો.
જે હોય મારે જોવું પડે યાર, હોય કે ના હોય.
છો ઉપાડ હ નહીં. હું તો બબલદાસ ના ત્યાં રહી ગયો હું.
હા, ગમે તે બબલદાર ના રહી જાવ તો મને બબલદાર 2 લાખ રૂપિયા આલે.
5 લાખ રૂપિયા તો મું આલ્યો ઉપાડ ગોમ વાળા વચ્ચે રાખી.
મને 5 લાખ આલ્યો, તમે તો 2 લાખ આલે.
2 લાખ બીજા મને આલો, કારણ કે આ તો વર્ષોથી મારા એ જૂનો ગહાઈ ગયેલો આ તો. એટલે તમારે મને
ગઠા ભાઈ તમે શું કહેતા ઉપાડ નહીં?
મારો ઉપાડ નહીં, તમે તાર હેડવાન કરો.
ના ભાઈ ના, મારા
હું નહીં આપવાનો તમારી.
તો ચોખવટ કરો.
2 લાખ રૂપિયા જો પટેલ, જો નકર તમે મમરા ખાવ એવા થઈ જાઓ.
હું તો ગોમાં બોલાવું પેલા સુરભાઈ ફોન કરીને હું નક્કી કર્યું.
એ પણ એ તો ચોપડો જોવું તાણે કે નહીં કશું, આ તો જૂઠું બોલે.
બોલો, એ તો હું તો રાતે બતાવો ચોપડો ખોલીને.
હા એ તો રાતે, રાતની વાત રાતે, પણ હાલ તો મેકલું નહીં હો પટેલ તમારે તો.
મારા તો મારો માણસ તો મારા જ આવશે કે
હાલ તો હું મારા પૈસા આલજો તમે તાર લઈ જાઓ હાલ જ.
પૈસા તો આપણે હા ના એ તો પાછા આલી દેવાના.
હાલ 5 લાખ રૂપિયા મેલ લ્યો, વ્યવહારના 5 મેલ લ્યો તમે તાર લઈ જાઓ.
ચાલ
તમે તાર બબલદાસ સોને કાઢો નો છે, મારે તો નહીં જવું તાર પટાભાઈ.
ના ના, આવું ચાલે નહીં. જો બબલદા, મારે આ મારો માણસ જુઓ.
હા તે હું તો ના મારું, હું પેલા ગોમ વાળા બોલાવું ફોન કરી.
હા તો તમે આ પાવડો બાવડો લઈ લો, તમે પાવડો બાવડો લઈ લો.
હાલ આપણા તો કોમ કરશે પેલો વચ્ચે જો ભાઈને હું બોલાવું ફોન કરી અને પછી નક્કી કરો.
એ ભાઈને બોલાવો તમે વચ્ચેવાળા.
અને ભાગ્યાને હું બોલાવું ભાઈ વય તું એ બધા ફોન કરું હું.
હા તો તમે ફોન કરો, ફોન કરો, તમે ફોન કરો. હાલ પછી પેલે કરીએ, હાલ જ ફોન કરો. મારા રૂબરૂમાં ભાઈ આવે અને પછી આપણે બધો પતાવી દઈએ, લેવડ દેવડ તમારે જે હોય.
હાલ જ હાલ જ.
ફોન કરો.
હલો
બોલો બબલદાસ.
સુરભાઈ તો કર હો.
અરે ગોમમાં ઘર બાજુ વળ્યો.
અને આ આપણો ભાગ્ય રાખ્યો તો રોલો પડ્યો હો.
તમ હનો રોલો પડે નાહી ગયો?
ના નહીં ગયો, પેલો ધડી જાગ્યો હો, લેવા આવ્યો ખેતરમાં.
ભટાભાઈ તો હમણાં ભેગા થયા હતા મારા રસ્તામાં.
હા હા, એટલે ભાઈ લેવા આવ્યા હું, જે ધડી રહ્યો એ લેવા આવ્યો તે તમારે વય આવવું પડશે, વચ્ચે રહ્યા તે.
હવે મય આવવું પડશે મારે.
તાર શું કરતા વચ્ચે રાખ્યા હતા?
નાહી ગયો તો મારું કોમ પડે.
અને પણ આ તો ધણી શું કે મારે આ ભાગ્યાને લઈ જાઓ. હું કીધું ભાઈ હું સુરભાઈ બોલાવું, 5 લાખ રૂપિયા આલ્યા આપણો તે તમે આવો હોય પછી કરીએ.
હા તો આવું હેડો.
હા
બોલો.
હાલ ચેરા હલાવા દો, પછી પેલો આવું એટલે વાતચીત આપણે કરીએ.
શેરા બે
ભાજ્યાને તૈયાર થા દો.
શેરા નહીં હલાવવા ભાઈ. ઘટા તું ઊભો થઈ જા, ઘરે બંધ રાખ ભાઈ. મારે હાલ કોમની જરૂર હ.
ના, હું પાવડો નહીં આલું, નહીં આલું પાવડો.
કેમ નહીં યાર? પાવડો ચાલુ જ પડશે કે મારો ફોર્મ મારું થાય અધૂર મેળવાનું.
ના.
બોલો પટેલ, શું
તમે ભાજ્યાને ધક્કું મેલ્યું? કોને પૂછીને ભાજ્યાને ધક્કું મેલ્યું?
ભાજ્યાને તો ધક્કું મેલ્યો ને તમને મેલો એક અવળા હાથની મેલો ને જમણાની તો મમરા ખાવો એવાય નહીં રહ્યો દોત. એના કરતાં સોના મના કહી દો.
અલ્યા તમે હેડવાન કરો કે ધોકર જેવા લાગો છો?
કારણ
હેડવાન કરો પછી.
એટલે આ બધા મને આલો એટલો ના છોડ્યા. પટેલ, તમે મને ધક્કું મેલ્યું તો હું તમને બે મેલો હળગો તો.
લડશો ને એટલે તો જાના એટલે લડશો ને એટલે
હા લે તમે આગળ લે. હા, મને મારા બેટા આ
એટલે લડશો ને એટલે
અલ્યા હું થયું લ્યા બબલદાસ?
ઘરવા માણસ બધા. ઓ બબલદાસ યાર, તમે બબલદાસ નું આવું શીખવાડ્યું તો પાછે પડવાનું.
શું થયું? અલ્યા હું થયું બબલદાસ?
અલ્યા તમે આ માણસ રખાયો, કઈનો ફોન કરવો હોય, બબાલ ઉપર બબાલ ચાલી રહી અને તમે આયા હો.
અલ્યા હું યાર કોમમાં હતો પણ લડ્યા તા ને તમે બે.
આ ભાગ્ય લેવા આવ્યો ભાઈ.
અમારા માણસ માટે હું તો આવ્યો
માણસ તો યાર હાથે આવ્યો તો રાખ્યો,
અને આ પટેલ મને બાથે પડ્યા. આ આવડે 90 વર્ષની ઉંમરના ડોહાને બાપે બાથે પડ્યા. અરે
પણ ભાજ્યાનો છો લેવા જાય એ કણ.
આ પાછળ મારે લઈ જવો.
ભાગ્યાને આપણે શું બોલી થઈ હતી?
ભાજ્યાને લેવા નહીં ગયા, ભાજ્યા હાથે આવ્યો.
હું અમદાવાદથી આવ્યો.
અરે ના, બાજુ હાથે ના આવે, પાછળ હું પકડી લઈ જઉં. વાત કરો યાર,
ના, ભાજ્યાને છોડવો પડશે.
મન તો 5 લાખ આલાયા હા ભાઈને વચ્ચે નહીં
પાછાના પૈસા નહીં આલ્યા, બાજુ ના
ભાગ્ય 5 લાખ રૂપિયા આલે ને ભાગ્ય લઈ જાય.
5 લાખ આલ્યા હે લ્યા.
આવે. 5 લાખ હું આપી દઉં. પાછું મેલ દો.
ઈવન
પેલા 5 લાખ
તમે ઉભા રહો,
પાસે મારો કોઈ ઉપાડ નહીં, ખોટો ઉપાડ કાઢી.
સુરભાઈ 5 લાખ રૂપિયા મેલાવડાવો.
બેહીન બેહીન વાત કરીએ.
જાઓ
હા
હેડો તમે બેહીન વાત કરીએ.
હેડો, લે હેડો
હાલ મેલ દો ભાઈ, લે હેડો, બેહીન વાત
તન હાલ ભાગ્યો નહીં
હેડો, આપણું ઠેકાણો હેડો.
કરો તો બધું થાય.
તન
પૈસા આલવા પછી યાર તમે.
પૈસા વચ્ચે તમને
અરે બધું થાય, બેહીન વાત કરો થાય. આમાં
હા,
કોણ રાખ્યા હું એ
તમે ડાયરેક્ટ લડવાનું કરો તો શું થાય?
ના ના, પૈસા આલ્યા પટેલ, તમારે આવું નહીં કરવાનું.
તન. હા તો પણ એ તો ભાઈ વચ્ચે રાખ્યો ને બીજો પટેલ ને એને બોલાયો.
વચ્ચે રાખ્યો ગમે તે હોય, મારા પૈસા જો કતો બાજુ જો.
એ તો બેહીન વાત કરીએ
હા
હો વાબ્યો આટલા આવી જાઓ.
આપડે. બેહો હોય,
હા,
બેહો ભાઈ. બોલો, હું મેટર થઈ તમારે લડવાની?
જો હું જો તો બાર ટાઈમ થઈ ગયો વધારે.
હમ હમ હમ
આ મારા ઘટાને સમજાવીને ગયો કે તું ઓમ કરજે ઓમ કરજે, બેસો નવરાજે, ચાલ લાવજે.
બરોબર.
તાર મારા થઈ ગયો ફોન બંધ.
બરોબર.
એટલે આ ઘટો ભાઈ હતા તે અમારે બીજા જ હતા રે.
અને ગટોભાઈ હોમા પગે આયા, બબલદાસ લેવાય
હા,
વાત સાચી, પણ
નહીં જાય એમને.
આપણી મોટરે નતા આયા? ફોન નહીં કર્યો તમને મુએ?
ગમે તે હોમા પગે આવે, હોમા પગે આવે, પણ મને વાત તો કરવી પડે પટેલને કે ભાઈ તમારો હાથી બાજુ હું રાખું છું.
મારા પૈસાની જરૂર હતી એ ખોવાઈ જતા એટલે હું તો બીજા જાઉં જ કે.
એ ભાઈને પૈસાની જરૂર હતી તો આવ્યો.
પૈસાની જરૂર હોય તો હું ઘેર આવવાનો તો એ નહીં રહેવાનો તો નદીમાં,
પણ તમે આટલા દાડે આયા યાર,
હા તો
હું ઘેર તો આવવાનો હતો.
માર તો અવસર આદર્યો તો યાર, કેવું થાય પછી તો અને બબલદાસ ને મને આલ્યા
અસર ઊભો ના રે.
તન
5 લાખ
હા, એમને આ વાત
સુરભાઈ હવે નાય તમારે કરવાનું.
અને માર પાસે ચો તમારા પાસે મારા ઉપાડ હ
હા
ઉપાડ હોય કે ના હોય, પણ મારે જે ચોપડામાં લખ્યું છે એ જોઈ લઈશું આપણે.
હા, એ તો
ઉભા રહો, તમારે શું કરવાનું ગટાભાઈ?
માર તો નહીં જવું, ભટાભાઈ માર નહીં રહ્યો.
ભટાભાઈ, ગટાભાઈ,
જો પટેલ, મારો માણસ તમારે રાખવાનો નહીં, તમારે બીજો
અમારે તો યાર ગમે તે
પણ હું તો ના પાડું તમારા માણસને લઈ જાય
લાવવો તો લાવો,
અમારે તો પૈસા આલીને કોમ કરાવવાનું હોય,
તન
તમારે બીજો લાવો, મારો નહીં.
અમારે મફત કરાવવાનું નહીં.
બધા તાર માણસ પૈસા આલી દો લઈ જાઉં કેવું સુરભાઈ તન
ને હું પછી તમારું જો વાત સાચી, પણ તમારે બીજો ખોલી લો ને કે આપણે હરખાઈ આવશે નહીં.
આ તો એક કામ કરો, 5 લાખ આલ્યા ભાઈને, 5 લાખ આલી દો એટલે
હા, વાત તમને વાત કહી દીધી. હા
અને ભાઈ લઈ જાઓ.
આ ભાઈ લઈ જાઓ તમે.
હા, એ વાત બરાબર છે, તો આપણે હાલ દઈએ, બરાબર ને કટાભાઈ?
હા જતા જો
આ તો બબલદાસ ના હાલ દો 5 લાખ એટલે વાર્તા
તો રોકડા આલી લઈ જાઓ.
કાલ સવારે આવી જાઓ.
પૂરી થઈ જાય.
આ તો કાલ પાછ ફેરથી કોઈક બીજું કોમ પડે ફેર નાહી જોઈએ તો.
ના, એ તો અમે તો તાર માસીને કહીને જોતો કે નાહી જોઈ, તાર માસી તો નહીં નાહી જાય કે
એ તમારો પ્રશ્ન કેવું,
એ અમે તમારે જોવાનું.
તાને પેલી ભેંસો માસી જેવી કરી નાખી તે એને તાજી કરવી પડશે કે?
અમારે નહીં જોવાનું. તન
એ તો હું ચાલ પૂરો કરી તાર હાચવતો હતો.
કારણ એટલે કાલથી તું આવી જાય, હું સવારે તો પટેલને પૈસા આલી દઉં.
અમાર 5 લાખ આલો એટલે અમે વચ્ચેથી છૂટા થઈ જઈએ.
હા, કાલે તમારે 5 લાખ હતા.
ભાઈ, પેલા 5 લાખ રૂપિયા સુરભાઈ જોવું હો.
5 લાખ આલી જજો, પછી હું તમારી આવું.
પેલા હોય 5 લાખ રૂપિયા.
હા, પણ પૈસા આપણે બે હંગાત આલવા છીએ, તો આ આપણે બે હંગાત આલી દઈએ સવારે. હો, એટલે હેડો અત્યારે હેડો આલી દઈએ.
હા, 5 લાખ રૂપિયા લે.
લે હેડો.
હા રે.
તમે યાર મારો કોમ ખોટી કરી, ભેંસો બધી સુકાઈ જાય, ચાલ લાયા કર બેહી રહ્યા. પટેલ, તમે ગટાભાઈને 5 લાખ આલ્યા, એ હું તમને આલું 5 લાખ, પછી કમાને મજા, બરાબર?
હા, બોલો. હા હા, મજ લો.
તમારા 5 લાખ આલી દે.
જય.